આજ રોજ ધોરણ દસના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા, જેની અંદર સુરત સરથાણા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાલયના વિદ્યાર્થીઓનું પરિણામ ઝળહળતું આવ્યું છે, જેની અંદર એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં ઓગણીસ વિદ્યાર્થીઓએ પોતાનું નામ રોશન કર્યું છે.
મારું નામ મુકેશભાઈ ચૌહાણ છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં હું આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજે ગુજરાત રાજ્ય જે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, એ પરિણામની અંદર અમારી શાળાના સોળ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ પ્રાપ્ત કર્યો છે. આ અમારી શાળા માટે ખૂબ મોટી સિદ્ધિ ગણાય. ભૂતકાળમાં આટલા એ વન અમે પ્રાપ્ત કર્યા નહોતા. આ વખતે અમે એક ડગલું ઓર આગળ વધ્યા છીએ. એ અમારા માટે, આ વિદ્યાર્થીઓ માટે, શાળા પરિવાર, ધોરણ દસના સ્ટાફ માટે અને વાલીઓ સૌના માટે ગૌરવની વાત છે. આ દીકરીઓ છે ને એ ખરેખર મહેનત કરવા માટે એક્યુરેટ હોય. અમે ભણાવતા હોઈએ ત્યારે પણ જોઈએ છીએ કે દીકરાઓ લગભગ લગભગ સોશિયલ મીડિયાના વધુ એમાં ટાઈમ સ્પેન્ડ કરી દેતા હોય, ક્યારેક મિત્રો સાથે, પણ દીકરીઓ આ બધી બાબતોથી થોડીક દૂર રહી અને અભ્યાસમાં વધુ ધ્યાન આપે, એના કારણે હું માનું છું ત્યાં સુધી એ દીકરીઓ વધુ સારું પરિણામ પ્રાપ્ત કરી શકે છે.
મારું નામ છે માંગુકિયા ખુશી ઈશ્વરભાઈ. મારે નેવું પોઈન્ટ સડસઠ ટકા આવ્યા છે અને પર્સન્ટેજ છન્નું પોઈન્ટ દસ જેટલા આવ્યા છે.
કેટલા કલાકની ભણતર હતી ને આગળ શું કરવાની ઈચ્છા?
સ્કૂલે તો અમે સુપર થર્ટીનમાં હતા, એટલે અમે સાતથી સાત અહીંયા જ રહેતા, એટલે સ્કૂલવાળાનો ઘણો સપોર્ટ હતો અને ઘરે ત્રણ ચાર કલાક મહેનત કરતા તે, અને પેરેન્ટ્સનો પણ બહુ સપોર્ટ હતો.
જી, આગળ શું કરવાની ઈચ્છા છે?
આગળ તો હજી નક્કી નથી કર્યું. સાયન્સ લેવાનો વિચાર છે, પણ થોડું કન્ફ્યુઝન છે.
મારું નામ નવૈયા દિશા રામજીભાઈ છે. મારે સત્તાણું પોઈન્ટ સડસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવેલા છે. અમે ઓલમોસ્ટ આઠ કલાકથી સાતથી સાત, સાતથી ત્રણ વાગ્યા સુધી અહીંયા જ રહેતા અને પછી ઘરેથી બે ત્રણ ચાર કલાકની મહેનત કરતા. પછી જેમ બે ત્રણ મહિનાઓ નજીક આવ્યા બારમા મહિનામાં, તો પછી વધારે મહેનત કરવાની. ચિંતન સર ગધેથરિયા અને મારા દસમા ધોરણના સ્ટાફ મેમ અને મારા પેરેન્ટ્સને.